બીજો વિષય અભિમાન. શું છે? અભિમાન. સામાન્ય રીતે મનુષ્ય અભિમાન ક્યારે કરે છે? જ્યારે પાછલું જીવન ભૂલી જાય છે ત્યારે અભિમાની થાય છે. આવો પુનર્નિયમ તેનો 8મો અધ્યાય 10મી કલમથી આપણે સાથે મળી વાંચીએ. તું પેટ ભરીને ખાશે અને તે ઉત્તમ દેશને લીધે જે તારા પરમેશ્વર તને આપશે તેને શું કરવાનું છે? ધન્યવાદ કરીશ. વલાઓ, તમારે ભોજન કરવાનું અને સંતોષ થવાનું છે. પરમેશ્વરે આપેલા દરેક આશીર્વાદો માટે તમારે શું કરવાનું છે કહીએ તો પરમેશ્વરનો આભાર માનવાનો છે. એમ પરમેશ્વર ચાહે છે. આજે તમારી પાસે જે કંઈ જે પરમેશ્વરે આપેલું છે, તમે તંદુરસ્ત છો, પરમેશ્વરની ભેટ છે, શું કરવાનું છે? ધન્યવાદ કરીએ. પ્રભુએ તમને નોકરી આપી, શું કરવાનું છે? પરમેશ્વરનો આભાર માનીએ. પરમેશ્વરે તમને સ્વાસ્થ્ય આપ્યું છે, ધન આપ્યું છે, સુંદરતા આપી છે, સંપત્તિ આપી છે, શું કરીએ? પરમેશ્વરનો આભાર માનીએ. એમ પરમેશ્વર ચાહે છે. તો બાઇબલમાં શું છે કે તું પેટ ભરીને ભોજન કરશે અને તે ઉત્તમ દેશને લીધે તારા પરમેશ્વર યહોવા તને આપશે. એટલે કે જગ્યા. પરમેશ્વરે તમને શું સારું સ્થાન આપ્યું છે? ફરીથી જણાવું છું, ધ્યાનથી સાંભળજો. પરમેશ્વરે તમને સારું સ્થાન આપ્યું છે, નિવાસ સ્થાન આપ્યું છે, સારી સ્થિતિ આપી છે, શું જમીન આપી છે. શું કરવું જોઈએ? ધન સંપત્તિ સારી છે, શું કરવું જોઈએ? પરમેશ્વરને ધન્યવાદ કહીએ. પ્રભુ, એક સમયે મારી સ્થિતિ કેવી હતી? આ શહેરમાં આવ્યા પહેલા મારી સ્થિતિ કેવી હતી? કેવા વસ્ત્રો સાથે આવ્યો હતો? કેવા ચપ્પલ પહેરીને આવ્યો હતો? તે યાદ કરવાથી કેટલું સારું. કેટલાક સમય પહેલા મારા સંબંધીએ મને ફોટો મોકલ્યો. એ ફોટોની વિશેષતા એ હતી કે એ ફોટો 43 વર્ષ જૂનો હતો. તે ફોટોની અંદર અમારું આખું પરિવાર હતું. મારા નાનાજી, નાની અને તેમના સંતાન, એટલે કે મારી મમ્મી અને તેમની બહેનો, માના ભાઈઓ અને તેમના પણ સંતાન. તે સમયે કદાચ મારી 6 વર્ષની ઉંમર હતી. નાના બાળકો હોવાને લીધે લાઇનમાં બેઠા હતા.
નીચે બેઠા હતા. પરંતુ ધ્યાનથી સાંભળો, તે આખા ચિત્રમાં, તે સર્વ લોકોની મધ્યમાં મેં જ્યારે પોતાને જોયો, મારી જાણ બહાર મારી આંખોમાંથી આંસુ પડવા લાગ્યા. કારણ જાણો છો? એ ફોટોમાં જેટલા લોકો હતા તે સર્વમાં સૌથી નાનું એવું પાત્ર, કોઈ અભ્યાસ વગરનું છે એમ કહીએ તો તે સતીશ કુમાર. તે જ સતીશ કુમારને આજે તે ફોટોમાં જેટલા લોકો હતા તે સૌથી વધારે પ્રભુ સૌથી વધારે આશીષિત કર્યા છે. તે ફોટોમાંથી મેં મારા ફોટાને કટ કરીને મારા સેલફોનમાં હોમ પેજ તરીકે રાખવાની આશા રાખી. કેમ જાણો છો? તે જ્યારે જોઉં છું ત્યારે પ્રભુ, આ સ્થિતિમાંથી અથવા તો તે હાલતમાંથી આજની સ્થિતિ સુધી તમે મને લઈ આવ્યા છો અને તમારો હૃદયથી ખૂબ આભાર. પ્રિય ભાઈઓ બહેનો, આપણે ક્યારે અભિમાન કરીએ છીએ જાણો છો? જ્યારે આપણે ભૂતકાળની સ્થિતિને ભૂલી જઈએ છીએ ત્યારે. ભૂલશો નહીં. યશાયાનું પુસ્તક 51મો અધ્યાય, શરૂઆતની બે કલમ. હે ન્યાયપણામાં ચાલનારા, હે યહોવાને શોધનારાઓ, કાન લગાવો અને મારું સાંભળો. જે ખડકમાંથી તમને ખણી કાઢવામાં આવ્યા છે અને જે ખાણમાંથી તમને કાઢવામાં આવ્યા છે તેના પર શું લખ્યું છે? નિહાળીને જુઓ. જે ખડકમાંથી ખોદી કાઢવામાં આવ્યા, જે ખાણમાંથી ખોદી કાઢવામાં આવ્યા, તમે તેના પર ચિત્ત લગાડો. પુનર્નિયમનું પુસ્તક તેનો 24મો અધ્યાય, 22મી કલમ. અને તેનું સ્મરણ રાખજે કે તું મિસર દેશમાં દાસ હતો, એ કારણને લીધે હું તને આજ્ઞા આપું છું. રિમેમ્બર. તે જ વાતને આપણે 8મા અધ્યાયમાં પણ જોઈએ છે. સ્મરણ કરો, એક સમય તમે દાસ હતા, દાસીના રૂપમાં ગુલામ હતા, બંધનમાં હતા, પરંતુ આજે મેં તમને આશીષ આપ્યો છે. આવો આપણે જોઈએ પુનર્નિયમનું પુસ્તક 8મો અધ્યાય, 10મી કલમ. અને તું ઉત્તમ ભોજન કરીશ અને તે ઉત્તમ દેશને લીધે જે તારા પ્રભુ યહોવા તને આપશે તેમને ધન્યવાદ કહીશ. સારી નોકરી મેળવી છે, સારું વેતન મળી રહ્યું છે, સારું ઘર ખરીદ્યું છે, સારી કાર ખરીદી છે. આજે તમે સારી સ્થિતિમાં છો, પણ અભિમાન ના કરશો. તો શું કરવાનું છે? પરમેશ્વરને ધન્યવાદ આપીએ. ત્યાર પછી જુઓ શું જોઈએ છે. એટલા માટે સાવધાન રહેજો કે એવું ના થાય કે પોતાના પરમેશ્વર યહોવાને ભૂલી જઈને તેમની જે જે આજ્ઞા, વિધિ, નિયમ હું તમને સંભળાવું છું, બની શકે ભૂલી જાઓ, નિયમોને છોડી દો. ક્યારે ભૂલી જશે જાણો છો? ત્યાર પછી જુઓ, એવું ના થાય કે તું ભોજન કરી. શું લખ્યું છે? શું છે?
તું ખાઈને તૃપ્ત થાય અને સારા સારા ઘર બનાવીને તેમાં રહેવા લાગે અને તારા ગાય, બળદો અને ઘેટા બકરાની વૃદ્ધિ થાય અને તારું સોનું, ચાંદી અને તારું સર્વ પ્રકારનું ધન વધી જાય, ત્યારે તારા મનની અંદર અભિમાન આવી જાય, ત્યારે મનની અંદર ઘમંડ આવી જાય. આપણી ભાષામાં કહીએ તો ચરબી ચડી જાય. શું થઈ ગયું? ચરબી ચડી. એક સારું ઘર બનાવી લીધું એટલે, એક સારી કાર ખરીદી લીધી એટલે, તમારી ધન સંપત્તિ વધી રહી છે એટલા માટે પરમેશ્વર તમને સ્વાસ્થ્ય, ધન સંપત્તિ આપી છે એટલા માટે તમે ચરબીથી ભરાઈ જઈને જો તમે પરમેશ્વરને ભૂલી જશો તો પરમેશ્વર શું કહે છે જાણો છો? નાશ કરી દઈશ. વાલા ભાઈઓ અને બહેનો, એક સમય જ્યારે અમે શહેરમાં આવ્યા ત્યારે અમારી સ્થિતિ સારી નહોતી. કેટલાક લોકોની સ્થિતિ આજે પણ ઠીક નથી. જેમની સ્થિતિ આજે સારી નથી તેઓ નિરાશ ના થશો. જ્યારે હું હૈદરાબાદ આવ્યો, મારી સ્થિતિ પણ સારી નહોતી. હું તો એકલો આવ્યો હતો, એક પેટી લઈને આવ્યો હતો, કેટલાક વસ્ત્રો લઈને આવ્યો હતો, એવી મારી સ્થિતિ હતી. પરંતુ એ જ દીન સ્થિતિમાં રહેનાર સતીશ કુમારને લાખો લોકોની મંડળીમાં પાળક તરીકે, એક ભાઈ તરીકે, એક દીકરા તરીકે પરમેશ્વરે નિયુક્ત કર્યો. જે પરમેશ્વરે મને આશીષ આપ્યો, આજે જેઓ કષ્ટમાંથી પસાર થાય છે, વાલા ભાઈઓ બહેનો, તમને પણ આશીષ આપશે, તેમાં સંદેહ નથી. આજે આપણામાં કેટલાક લોકો આશીષિત થયા છે. થોડા વર્ષો પહેલા સ્વયંનું અમારું પોતાનું ઘર નહોતું, આજે પોતાનું ઘર છે. પોતાની કાર નહોતી, આજે તમારી પાસે કાર છે. એક સમયે બેંકમાં બેલેન્સ રહેતું નહોતું, આજે કંઈક ને કંઈક બેંક બેલેન્સ તમારા એકાઉન્ટમાં છે. એક સમયે હંમેશા કોઈને કોઈની પાસે માંગવું પડતું હતું, પરંતુ આજે કોઈની પાસે માંગ્યા વગર આવશ્યકતા પડી તો બીજાની સહાયતા કરવાનો પ્રસંગ પ્રભુએ આપ્યો. આપણે શું કરવાનું છે? અભિમાન કરીએ? આપણે સ્થિર થયા, શું અભિમાન કરીએ? સ્વાસ્થ્ય હવે સારું થઈ ગયું છે, જઈને ફરીથી પાપ કરીએ? આર્થિક રીતે અમે સ્થિર થઈ ગયા છે, શું ફરીથી જઈને પાપ કરીએ? પરમેશ્વરને ભૂલીને, પરમેશ્વરને છોડીને, આજે તમારી સ્થિતિને લીધે, ધન દોલતને લીધે, જમીન જાયદાદને લીધે પરમેશ્વરને છોડીને સંસારિક જીવન જીવવાનો પ્રયાસ કરવાથી શું થાય છે? ઉન્નતિ નહીં કરી શકો. એ જ હું કહું છું. મારા આપેલા આશીર્વાદો પ્રાપ્ત કરીને તમારા મનમાં અભિમાન આવવાથી, એટલે કે ઘમંડ કરવાથી. કાળવૃત્તાંતનું બીજું પુસ્તક, તેનો 26મો અધ્યાય. અહીંયા અભિમાન અને ઘમંડથી ભરેલા એક વ્યક્તિને આપણે જોઈ શકીએ છીએ. કાળવૃત્તાંતનું બીજું પુસ્તક, 26મો અધ્યાય, ઉજ્જિયાના વિષયમાં અહીંયા લખ્યું છે.
ચોથી ને પાંચમી કલમ. જેમ તેના પિતા અમાસ્યા કર્યા કરતા હતા એમ જ તેમણે પણ કર્યું, જે યહોવાની દ્રષ્ટિમાં સારું હતું. સુંદર વાત છે. યહોવાની દ્રષ્ટિમાં, મનુષ્યની દ્રષ્ટિમાં નહીં. આપણે મનુષ્યની દ્રષ્ટિમાં ખરા, ઈમાનદાર, ન્યાયી તરીકે નાટક કરી શકીએ, વિશ્વાસ જતાવી શકીએ, પણ પરમેશ્વરની દ્રષ્ટિમાં સાચા ઉતરવા આપણે નાટક ના કરી શકીએ. પ્રિય ભાઈ સાંભળો છો, પ્રિય બેન સાંભળો છો, લોકોને છેતરી શકો છો, પણ પરમેશ્વરને દગો ના કરી શકો. લોકોને ભરોસો જતાવી શકો, પરમેશ્વરને નહીં. લોકોની આગળ નાટક કરી શકો છો, પરમેશ્વરની આગળ નાટક કરવું સંભવ નથી. ઉજ્જિયા પરમેશ્વરની આગળ ખરાઈ સાથે જીવન વ્યતીત કર્યું. સારી વાત છે. તે રાજા તરીકે શાસન કરતા હતા. અધિકાર તેના હાથમાં હોવા છતાં, ઊંચાઈઓમાં હોવા છતાં, ધન સંપત્તિ વધી જવા છતાં, સર્વ પર શાસન કરવા છતાં પરમેશ્વરની ઉપસ્થિતિ આવીને પોતાના દુઃખોને બતાવતા હતા. પરમેશ્વરની પાસે આવીને, પિતા, પિતા, તમે જ અમારો આધાર છો, મારું સિંહાસન આધાર નથી, પિતા તમે જ મારો આધાર છો, એમ કહીને પરમેશ્વરનો આશ્રય લેતા હતા. તે રાજા હોવા છતાં પરમેશ્વર પર આધારિત હતા. જ્યારે તેમણે રાજ્ય પર શાસન કરવાનો આરંભ કર્યો, તે તો પરમેશ્વરનો આશરો લેતા હતા. બીજું કાળ વૃત્તાંત 26 અને પાંચમી કલમ. જકાર્યાના દિવસોમાં જે પરમેશ્વરના દર્શન વિશે સમજ રાખતા હતા, તે પરમેશ્વરની ખોજમાં લાગુ રહેતા હતા. તે કોણ હતા? રાજા હતા. તે પરમેશ્વરની ખોજમાં હતા. ના તે પોતાના શારીરિક તાકાત પર, ના પોતાના સૈન્યની તાકાત પર, કે ના પોતાની બુદ્ધિને જ્ઞાનની તાકાત પર, કે ના પોતાના ધન પર તેણે ભરોસો કર્યો. પરમેશ્વરની ખોજમાં લાગુ રહ્યા. પ્રતિફળ શું મળ્યું? જ્યાં સુધી તે યહોવાની ખોજમાં લાગુ રહ્યા ત્યાં સુધી પરમેશ્વરે તેમને સફળતા આપી. કેટલી અદ્ભુત વાત છે! આજે તમે કઈ નોકરી કરી રહ્યા છો? ખૂબ જ ઓછી આવક મળનારી નોકરી કરો છો, અથવા તો એસો આરામ સાથે તમે જીવી શકો એ રીતે વેતનવાળી નોકરી કરો છો? શું તમે એમ કરો છો? હું જાણતો નથી. નોકરીમાં મળતું વેતન કદાચ તમને ઓછું લાગતું હોય, અથવા તમારા ખર્ચાથી વધારે તમારી આવક હોઈ શકે. હું તમને પૂછું છું પ્રિય ભાઈઓ તથા બહેનો, જ્યારે પરમેશ્વર તમને આશીષ આપે છે, નોકરીમાં, વેપારમાં, ખેતરમાં, ધંધામાં, કામમાં, ચિકિત્સામાં પ્રભુ તમને આશીષ આપે ત્યારે પ્રભુથી દૂર ના જશો. ઉપવાસની પ્રાર્થનામાં આવજો એમ કહેવાથી કોણ કોણ આવે છે શું જાણો છો? જેમની પાસે નોકરી નથી, જેઓ આર્થિક સમસ્યામાં પડેલા છે, જેમનું સ્વાસ્થ્ય ઠીક નથી, જે પરિવારની સમસ્યાથી દુઃખી છે, અધિકતર એવા લોકો આવે છે. ખરેખર વાસ્તવમાં કોણે આવવું જોઈએ? તમે જ જણાવો, વાસ્તવમાં કોણે આવવું જોઈએ? પ્રભુ, એક સમયે મારી પાસે નોકરી નથી, હું પરેશાન હતો, તમે નોકરી આપી છે. પ્રભુ, તમારી સાથે ધન્યવાદ કહીને આવીશ એમ કહેવું જોઈએ.
સંતાન ન હતી, પણ સંતાન તમે આપ્યું છે પિતા. ધન્યવાદી થઈને તમારી ઉપસ્થિતિમાં આરાધના કરીએ એમ વિચારીને આવવું જોઈએ. જ્યારે તમે બીમાર હતા અને તમે પ્રાર્થના કરી, પરમેશ્વરે સાજા કર્યા, તો શું કરવું જોઈએ? પરમેશ્વરની પાસે આવીને આરાધના કરવી જોઈએ. નોકરી આપી એટલા માટે, સંતાન આપ્યું એટલા માટે, સ્વાસ્થ્ય આપ્યું એટલા માટે, બધું આપ્યું છે, શું કરવું જોઈએ? પણ પ્રભુને છોડીને દૂર જાઓ છો તે ઠીક નથી. આ ઉજિયા નામના રાજા જ્યારે તે રાજાના સ્વરૂપમાં શાસન કરતા હતા, દરેક વિષયમાં પરમેશ્વરની પાસે આવીને આશ્રય લેતા હતા. તમે મારો આશ્રય છો, તમે મારો ગઢ છો, તમે જ મારું સૈન્ય અને મારા દેશનો આધાર છો. આ રીતે જ્યાં સુધી તે પરમેશ્વરની ખોજમાં લાગુ રહ્યા, તે રાજા તો ખૂબ જ શું થયું? સફળ થયા, આશીષિત કરવામાં આવ્યા. વાલા ભાઈઓ બહેનો, શું તમે આશીષિત થવા માંગો છો? શું તમે ઉન્નતિની આશા રાખો છો? ઘણાને માટે આશીષદાયક બનવા ચાહો છો? તેનું એક જ માત્ર રહસ્ય છે. તે રહસ્ય શું છે? જીવિત પરમેશ્વરને પોતાના આધાર બનાવવા અને તેમની ખોજ કરવી. મનુષ્ય પર ભરોસો કરવા કરતા, રાજા ઉપર ભરોસો કરવા કરતા યહોવા પર ભરોસો કરવો, શું લખ્યું છે? ઉત્તમ છે. તમારે નોકરીને આધાર બનાવવાનો નથી, તમારા બેંક બેલેન્સને આધાર બનાવવાનો નથી. શા માટે જાણો છો? મારા ઓળખીતા એક ભાઈ છે, એક બહુ મોટી કંપનીમાં એક ઉત્તમ સ્થાનમાં તેમણે નોકરી કરી. એક દિવસે જ્યારે મને મળ્યા, બ્રધર, કૃપા કરી મારા માટે પ્રાર્થના કરજો એમ કહ્યું. એટલું જ નહીં, હજારો લોકોને તેમણે નોકરી અપાવી, સેંકડોને નહીં, હજારો લોકોને નોકરી અપાવી. ત્યાર પછી મારી સાથે વાત કરતા, બ્રધર, કૃપા કરી મારા માટે પ્રાર્થના કરજો. મેં તેમને પૂછ્યું, કેમ, કયા વિષય માટે? મારી પાસે નોકરી નથી. આ શું, તમારી પાસે નોકરી નથી? હા બ્રધર, નોકરી નથી. હા, શું બ્રધર, તમે હજારો લોકોને નોકરી? યસ, આ તો સાચું છે, હજારો લોકોને નોકરી અપાવી, પરંતુ નોકરી જવાનો દિવસ આવે તો કોણ રોકી શકે છે? જતી રહી. શું આજે તમારી નોકરીને આધાર બનાવીને જીવી રહ્યા છો? પરમેશ્વરને ભૂલીને, પરમેશ્વરને છોડીને નોકરીને આધાર બનાવીને જીવી રહ્યા છો? તમને એક ક્ષણ પણ નહીં લાગે તમારી નોકરી જવામાં. અભિમાન ના કરશો તમારી નોકરીના વિશે. પરમેનન્ટ જોબ છે, કોઈ મને કાઢી ના શકે. અભિમાન કરો છો? પ્રભુ ચાહે તો એક જ મિનિટ લાગશે. પોતાના તંદુરસ્તી વિશે અભિમાન કરો છો? પોતાની સુંદરતાને જોઈને અભિમાન કરો છો? અધિકારને જોઈને શું અભિમાન કરો છો? ધન સંપત્તિને લીધે શું અભિમાન કરો છો? એક જ ક્ષણ કાફી છે. જો પરમેશ્વર ચાહે તો જેને તમે આધાર બનાવીને જીવી રહ્યા છો તે તમારાથી દૂર કરવા માટે એક જ ક્ષણ લાગશે. ઉજ્યા જ્યાં સુધી પરમેશ્વરની ખોજમાં રહ્યા, પરમેશ્વરે તેમને સફળતા આપી. તે એક સ્થાનમાં આવ્યા. તે સ્થાન કયું હતું? ચલો સારું છે, હું સ્થિર થઈ ગયો છું.
મારું રાજ્ય પણ સ્થિર થયું છે. તે પહેલાં તો હું ડરી ડરીને જીવતો હતો, ગભરામણમાં જીવતો હતો. કોઈ મારા પર ચડાઈ ના કરે, સારું સૈન્ય મારી પાસે નથી, કદાચ હારી જઈશ. કોઈ મારા પર આક્રમણ ના કરે, મારું રાજ્ય છીનવીને ના લઈ જાય. હું તો ડરતો હતો. હવે મેં સૈન્યને મજબૂત કર્યું છે. કોઈ પણ યુદ્ધ જીતી શકું છું, કોઈ પણ સમસ્યાનો સામનો કરી શકું છું, કોઈ પણ સૈન્યને હરાવી શકું છું. હવે હું સ્થિર થયો છું. તે સ્થિર થઈ ગયા હતા વાલાઓ. વિચારે છે સ્થિર થયા. આજે આપણી મધ્ય એવું કોઈ છે જે સ્થિર થઈ ગયા છે, જેમની નોકરી સ્થિર થઈ છે, જેઓ પરિવારની અંદર, વેપારની અંદર સ્થિર થઈ ગયા છે, જીવનમાં જે સ્થિર થઈ ગયા છે, આપણી મધ્ય એવા છે? તો પછી સાવધાન. જ્યારે તમે સ્થિર થાવ છો, તમને સ્થિર બનાવનાર મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. જેઓ સ્થિર થઈ ગયા છે, સાવધાન. શા માટે? આવો જોઈએ 26મો અધ્યાય, બીજું કાળવૃત્તાંત, તેનો 26મો અધ્યાય, 16મી કલમ વાંચું છું. પરંતુ જ્યારે તે સામર્થ્યવાન થઈ ગયો ત્યારે તેનું મન ફૂલાઈ ગયું. શું થયું? જોરથી જણાવો. અને તેણે બગડી જઈને, ચોથી કલમ, જેમ તેના પિતા અમાસ્યા કરતા હતા એ જ પ્રમાણે કર્યું, જે યહોવાની દ્રષ્ટિમાં સારું હતું. આરંભ તો ઠીક હતો વાલાઓ, ન્યાયપણા સાથે આરંભ કર્યો, પરમેશ્વરને આધાર બનાવીને પરમેશ્વરનો જ આશ્રય લીધો. પરમેશ્વરે તેને આશીષ આપ્યો હતો, પરમેશ્વરે સફળતા આપી હતી. પરમેશ્વરે સફળતા આપ્યા પછી, સફળ થયા પછી હવે ઉજિયા શું કર્યું જાણો છો? અભિમાન કર્યું. તે અભિમાનને લીધે હવે ઉજિયાનું જીવન બગડી ગયું, તે બરબાદ થઈ ગયો. આજે આપણી મધ્યે કોઈ સ્થિર થાય છે તો જીવનમાં અભિમાન ના કરશો. શું તમે એક સારું ઘર બનાવ્યું છે? તો પછી અભિમાન ના કરશો. તમે કાર ખરીદી છે, સારી વાત છે, પરંતુ અભિમાન ના કરશો. તમે સારા કપડાં પહેરો છો, સારી વાત છે, પરંતુ અભિમાન ના કરશો. ઉજિયા જ્યારે સ્થિર નહોતા, પરમેશ્વર પર આધાર રાખતા હતા. તે પરમેશ્વર પર આધારિત હતા, એટલે પરમેશ્વરે આશીષિત કર્યા. કેવી રીતે આશીષ આપ્યો? ખૂબ જ આશીષ આપ્યો તેને. પરમેશ્વર આશીષ આપવાથી તે સ્થિર થઈ ગયા પછી પરમેશ્વરને આધાર બનાવીને પરમેશ્વરની આરાધના કરવાની જગ્યાએ તેણે શું કર્યું જાણો છો? પોતાના મનની અંદર ફૂલાઈ જઈને બગડી ગયા. અને ત્યાર પછી તમે જુઓ, તેના અભિમાનને લીધે પરમેશ્વરે તેને દંડ આપ્યો. તે દંડ શું હતો શું તમે જાણો છો? ભયંકર બીમારી. તે બીમારી કઈ હતી જાણો છો? કોઢની બીમારી. રાજાને કોઢની બીમારી થાય તો કેવી રીતે? તે દિવસોમાં કોઈ પણ કોઢી વ્યક્તિને સમાજમાં રહેવાની અનુમતિ નહોતી, એકલા અને અલગ.
એકાંતમાં તેમને રહેવું પડતું. રાજાના સ્વરૂપે શાસન કરનાર આ ઉજ્જિયા અંતમાં એક દુર્ભાગ્યવશ થઈને રાજ્યની બહાર રહે એવો રોગી થઈ ગયો. તો સાવધાન. પહેલું સ્વાર્થ તમારામાં ના હોવું જોઈએ. સ્વાર્થના લીધે મનુષ્ય શું વિચારે છે જાણો છો? સામેવાળા ગમે તેવું રહે, મારે શું, એ સ્વાર્થ છે. બીજું અભિમાન શું કરે છે? તમારા ભૂતકાળને ભૂલાવીને આજની સ્થિતિને જ આધાર બનાવીને પરમેશ્વરથી દૂર કરી દે છે, બગાડી નાખે છે. એટલું જ નહીં, તે ના મટી જનાર ઘા પણ આપે છે. વાલા, એક છોકરો બાઇક ખરીદવી છે, બાઇક ખરીદવી છે વિચારી તેણે અંતમાં એક બાઇક ખરીદ્યું. હવે બાઇક ખરીદવાથી શું છોકરો સ્થિર રહેશે? બિલકુલ નહીં. સવારમાં ઉઠવાની જ વાર છે અને તે છોકરો પોતાની બાઇક બસ સ્ટાર્ટ કરવાની જ વાર છે, ફ્લાઇંગ એમ જ કરે છે ને. તે સાંભળીને મહોલ્લાના સર્વ લોકો બહાર નીકળીને આવી જાય છે. આ બાઇકમાં બેસી ગયા તો તેનું એક્સિલેટર રહી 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 કરતું રહે છે. આખા ગામના લોકો બહાર નીકળી આવે છે. સર્વ લોકો બહાર આવતા શું કરે છે જાણો છો? બાઇકનું આગળનું વ્હીલ ઉપર ઉઠાવી આ રીતે તે એક વ્હીલ ઉપર, સામેનું વ્હીલ હવામાં ઊંચું ઉઠાવે છે, નીચે એક વ્હીલ સાથે બાઇકને હમ હમ કરે છે. એકદમ એક્સિલેટર આપ્યું તો ગાડી ઉછળીને સીધી તેના પર આવીને પડી. બાઇક આવીને ઉપર પડે તો બોન્સનું શું થાય? હોસ્પિટલ લઈ ગયા. આ હાથની અંદર પ્લાસ્ટર, પેલા હાથમાં પ્લાસ્ટર, પગમાં પ્લાસ્ટર, બંને પગમાં પ્લાસ્ટર, કેવળ શરીર બચ્યું હતું. આખા શરીરને પલંગમાં બાંધી દેવામાં આવ્યું. હું શું જણાવવા માંગુ છું જાણો છો? તેણે હમ હમ કરીને ગલીમાંથી જતા તેને 30 સેકન્ડ લાગ્યા હતા. તે 30 સેકન્ડના આનંદને લીધે આ મહાન વ્યક્તિ 3 વર્ષ સુધી તે પલંગમાં બંધાઈ રહ્યા હતા. એમ કરે છે અભિમાન. થોડી વાર સુધી તમને આનંદ લાગે, પરંતુ તે અનંતકાળ સુધી તમને બાંધીને રાખે છે, ગુલામ બનાવી દે છે, જીવવા દેતા નથી. પ્રિય ભાઈઓ બહેનો, અભિમાનને સ્થાન ના આપશો. આપણે સર્વ આશીષ પામીએ. પૂરા મનથી એમ ચાહું છું દરેક પરિવાર આશીષિત થાય, સ્થિર થાય. પૂરા મનથી ચાહું છું. પરમેશ્વર ચોક્કસ આ વચનને સાંભળનાર દરેક વ્યક્તિને ભરપૂરીથી આશીષ આપશે. વિશ્વાસ કરો, આશીષ આપશે, વિશ્વાસ કરો. પરંતુ સ્થિર થયા પછી શું નથી કરવાનું? અભિમાન ના કરશો. થોડું પણ અભિમાન પોતાના મનમાં આવવા ના દેશો. જેઓ 10 વર્ષથી 15 વર્ષથી મને જુએ છે, પોતાનો હાથ બતાવશો? બ્રધર, અમે તમને 10 વર્ષથી જોઈ રહ્યા છે. વાલાઓ, 15 વર્ષ પહેલા Calvary ટેમ્પલમાં કેટલા લોકો હતા જણાવો. આજે Calvary Templeમાં કેટલા લોકો છે જણાવો. 15 વર્ષ પહેલાં જેઓ મને મળ્યા, મારી સાથે વાત કરી હતી, આજે પણ મને જુએ છે, વાત કરી રહ્યા છે. તમારામાંથી કેટલા વિચારે છે, કેટલા અભિમાની છે જી? 15 વર્ષ પહેલાં તેઓ કેવું રહેતા હતા? પોતાને તો ખૂબ જ નમ્ર બનાવતા હતા. કેવી રીતે રહેતા હતા સતીશ કુમાર? ખૂબ જ પ્રેમ કરતા હતા બ્રધર, પરંતુ આજે તો હવામાં ઉડે છે, પકડાઈ શકતા નથી. શું કોઈ એવું કહી શકે છે? અથવા તો અમે જે સતીશ કુમારને 15 વર્ષ પહેલાં જોયા હતા, આજે પણ એવા જ જોઈએ છે એમ કહેનારા હાથ બતાવશો? વાલા ભાઈઓ અને બહેનો, પરમેશ્વરે તમને આશીષ આપ્યો છે, અભિમાન કરવા માટે નહીં, પરમેશ્વરની મહિમા કરવા માટે, ઘણા બધા લોકો માટે આશીષદાયક બનવા માટે. એવી કૃપા પરમેશ્વર આપણને આપે એવી આશા રાખો છો તો પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, તમારી અદ્ભુત ઉપસ્થિતિમાં તમારા સામર્થ્ય અને વચન દ્વારા અમારી આવશ્યકતા પ્રમાણે તમે અમને સંદેશ આપો છો માટે આભાર. જો અમે ઉદ્ધાર પામ્યા છે તો ઘણા લોકોને ઉદ્ધાર પામાડી શકે અમારે પ્રયત્ન કરવાનો છે. તેનાથી અમને આશીષ મળે છે, તમારો મહિમા થાય છે, ઘણા લોકો આશીષ પામે છે. એટલા માટે પિતા, અમે અમારા પરિવારને ઉદ્ધારમાં લાવી શકીએ, અમારા સંબંધીઓને ઉદ્ધારમાં લાવી શકીએ, મિત્રોને ઉદ્ધારમાં લાવી શકીએ એવી કૃપા અમને આપજો. ઘમંડને જીવનમાં સ્થાન ના આપીને સ્વાર્થને છોડી દઈ પિતા, અમે તમારા સંતાન તરીકે પ્રેમ બતાવી શકીએ, પ્રેમને કાર્યમાં મૂકી શકીએ, સહાયતા કરજો. આ અઠવાડિયામાં જે કંઈ કામ કરીએ છીએ અમારી સાથે રહેજો. અમારી વિરુદ્ધમાં ઊભા થનાર શૈતાનના કોઈ પણ હથિયાર સફળ ન થાય સહાયતા કરજો. તેમને વધવા ના દેશો. ઈસુના નામથી માંગીએ છીએ પિતા, આમીન. શાલોમ. Calvary Prayer Towerમાં તમારું સ્વાગત છે. જો તમારામાં બે જણ પૃથ્વી પર કોઈ એક વાતને માટે તમે માંગશો તો તે મારા પિતા જે આકાશમાં છે તેમના તરફથી થશે, એવું પ્રભુ ઈસુએ આપણને શીખવાડ્યું છે. તમારી સાથે મળીને તમારી જરૂરિયાતો માટે પ્રાર્થના કરવા માટે પ્રભુના સેવક dr. p. Satish Kumar દ્વારા શરૂ કરવામાં આવેલી અદ્ભુત સેવકાઈ Calvary Prayer Tower. તમે જે રાજ્યના હોય અને જે ભાષા બોલતા હોય, તમારી સાથે મળીને તમારી ભાષામાં તમારી જરૂરિયાત માટે 24 કલાક પ્રાર્થના કરવા માટે પ્રાર્થના યોદ્ધા તૈયાર છે. દરરોજ 5000થી વધારે પ્રાર્થના વિનંતીઓ અમારી પાસે પ્રાર્થના.
નહીં, સાલોમ, તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વહાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો? અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં. તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.